મિત્રો, અહીંયા ટાવર કંઈક બનાવી રહ્યા છે અને શક્તિપરાના જે બધા જ જે લોકો જે છે એ કહે છે કે ભાઈ, અહીંયા ટાવર ન થવો જોઈએ. હવે જો ટાવર ખોદવા માટે અહીંયા લોકો આવ્યા છે, જેસીબી લઈને આવ્યા છે. શું શું જો આપ જુઓ છો, અત્યારે જો ટાવરનું એનું ખોદવાનું કામકાજ અહીંયા એમને ચાલુ કર્યું છે. શું જો આપ જોઈ શકો છો, ખાડો અત્યારે આ કરવાનું કામ ચાલુ છે. શું
હાલી કરો
જો શું કરે છે આ બધું અત્યારે?
ટાવર નાખવાનો ખાડો ગારે.
હે,
નાના બચ્ચા છે, નાના છોકરા હે.
આટલી બધી પબ્લિકમાં અહીંયા ખોદવા એમના આવતા રહ્યા અહીંયા ટાવર ખોદવા ગામમાં કે બીજા સીમાડા ઓછા હે?
આ કાલ હવારે કાંઈ પણ છોકરાને થાય એની જવાબદારી કોણ લે?
ગામમાં તો ટાવર હોય જ ને બાજુભાઈ.
આની જવાબદારી કોણ લે? કાલ હવારે કાંઈ પણ થશે એની જવાબદારી કોણ લેશે? આ છોકરા કાલ હવારે કાલ વિકલાસ પેદા થાય, કોણ જવાબદારી લે? કલેક્ટર લેશે? આ લેશે માલિક ધણી કોઈ કાંઈ લેશે? કોઈ જવાબદારી કઈ હે કોઈની?
અને ગામની અંદર ટાવર જ ન હોવો જોઈએ.
હા, એમ ગામની અંદર હોય જ નહીં.
સરપંચે આવીને અમને એમ કીધું કે અમે મંજૂરી આપી નથી, તો સરપંચની મંજૂરી વગર આ કામ થાય નહીં.
બધા શું કરે?
બરાબર.
મંત્રીની મંજૂરી જોઈ, ગામની જોઈ.
હા, હમ,
મંત્રી સરપંચની બધાની મંજૂરી જોઈએ.
ગામના દસ જણા દસ જણા સહી થાય તે પછી થાય. ગામને આવીને કોઈ પૂછ્યું નથી કે અમે ટાવર ઊભો કરીએ.
બરાબર બરાબર છે.
આ ગામનાને કોઈને કઈ ખબર નથી અને બધા આવી રીતના અમારે આવ્યા એટલે બધાને ભેળા કરીને બધું કર્યું છે.
મિત્રો,
અને કોણ જવાબદારી કોણ લેશે? કાલ સવારે કાંઈ પણ છોકરાને થશે કોઈ? હા, એમ તો પછી અમે કોઈ ખાડો બુરવા કોઈ આવતું નથી અહીંયા કોઈ. આ બધાને નુકસાન છે. અહીંયા કઈ એવું નથી કે ઘરના આંગણા હોય, ઘરના આંગણા એક વાળાને જ નુકસાન હોય, બધાને હોય.
જો જેસીબી લઈને આ ટાવર નાખવા માટે આવ્યા છે. શું?
હા, એમ માથે ચોમાસું હોય.
હમ, હા. મિત્રો, જો આ ટાવર નાખવા માટે થઈને આવ્યા છે, પણ શક્તિપરાના તમામ લોકોની કહેવાનું એમ થાય છે કે અહીંયા ટાવર ન નાખવો જોઈએ, કારણ કે આ ગામની વચ્ચોવચ્ચ જે છે એથી કરીને ટાવર ન નાખવો જોઈએ, કારણ કે અહીંયા બધા જ રહેવાસી લોકો જે છે, હવે એ બધા જ અત્યારે ના કહી રહ્યા છે. ટાવર રાખે તો તમને વાંધો છે કાંઈ?
વાંધો જ હોય ને, ટાવર નાખે તો વાંધો ન હોય.
હે, બરાબર છે. તમને વાંધો છે આ ટાવર એને?
બધાને વાંધો હોય આમાં. નાના નાના છોકરા છે, ખાડા ખોદી નાખીને વયા જાય, છોકરા અંદર પડી જાય, કોઈ બધા હેરાન થાય નોખા. પેલા હારે એમને કહેવાય ને કે અમે આ બનાવી મકાન,
બરાબર છે. તારે ભાઈ વાંધો હોય આમાં ટાવર નાખે એમાં કઈ તમને? હે
એના તો ઘરના આંગણા આગળ છે.
વાંધો એટલે પૂરેપૂરો છે, વાંધો જ છે.
હે,
હા, એમ છોકરા માંદા થાય, બીજું કઈ
હમ,
આનાથી એટેક આવી શકે,
હા,
રાતે પબ્લિક ને હુવા ન દે.
રેડિયેશન એટેક આવે, છોકરા વિકલાંગ પેદા થાય.
અમાર ઘરનું આંગણું હે કઈ આંગણામાં ગારે હે કઈ?
પશુ પક્ષી મરી જાય.
મારું ઘરનું, તમે બોલો કે મારા ઘરના આંગણામાં ગારે હે કઈ?
શક્તિપરામાં એક પશુ પંખી ના જીવે.
કેના તારા આંગણા પાસે ક્યાં હે?
તો હાવ દરવાજાની બાજુમાં જ છે.
તમારે તો નેટ કનેક્શન આમ સીધું આવશે યાર એમાં હું હે તે
હુમલો તમારે બધાથી મોર આવી જશે તમને. તો હુમલો આવે, આમાં માણસો મરી જાય, તમને એકને આવે તો એમ થાય ને એકને આવે, તમે તો હર ગામને લઈ લેશો હુમલા.
અમારા ગામમાં ટાવર જોતો જ નથી.
અમારે
આ મોટર લઈને આવ્યો એ ભાઈ, આ મોટર લઈને આવ્યો એ ભાઈ હે હે હા, ભરીને એને પૂછી તો ખરા આપણે, એમને પૂછીને ભાઈ તો તે તો મિત્રો, આખું અત્યારે શક્તિપરા ભેગું થયું છે અને BHATI TVને બોલાવેલ છે કે ભાઈ તમે આવીને અમારો જે પ્રશ્ન જે છે, આ ટાવર અહીંયા ન નાખવો જોઈએ, ગામની બારે નાખે તો વાંધો નહીં, બરાબર ને? ગામ બારે નાખે તો વાંધો નથી, પણ આ તો આ ગામની વચ્ચે નાખે છે.
વાંધો નથી, મકાન કરો તમ તારે. ટાવર નહીં નાખવા દે.
જો આ મકાન કરે તો વાંધો નહીં.
હોય તો મકાન કરો તમ તારે, મકાન કરવાની કોઈ ના નથી. બાકી હે ને ટાવર તો આજે નહીં નાખવા દે ને કાલે નહીં નાખવા દે.
જો ભાઈ, ટાવર તો આજે નહીં નાખવા દે ને કાલે નહીં નાખવા દે. જો આ ટાવરના જો આ બધા અહીંયા જો એને આટલા આ આ જો એને જો ચોક આ બનાવ્યો છે, આવડો આ ટાવર આ થશે આખો, આ જે જે આ રહ્યો એ આ આખું તમને બતાવું છું, જો લાઇનિંગ બતાવું છું. આ ટાવર આવડો મોટો ટાવરની એને આટલું આ ચોરસ કર્યું છે, એની વચ્ચે ટાવર નાખશે એટલે મને એમ છે કે કદાચ ઓછામાં ઓછો ત્રીસેક ફૂટની આ જગ્યામાં આખી ખોદાણ કામ કરવામાં આવશે. શું જો તમે જોઈ શકો છો આ બધા જ તમારે આ બ- તમે
આયામાં ઘરના આંગણામાં કઈ સારું છે? નકર અમે બધા સમાધિ લઈ લઈશું, કયો તમ તારે.
હે ભાઈ, આ સમાધિ રામાપીરે જેમ સમાધિ લીધી હતી એમ સમાધિ લઈ લેશે આ બધા અહીંયા. શું તે
એમને આમાં મંજૂરી લીધા વગરના આવી રીતે ગારવા માંડ્યા હોય, મંજૂરી લીધી હોય ત્યારે ગામના
સરપંચની મંજૂરી નથી, ગામવાળાની મંજૂરી નથી, તમને મંજૂરી જઈડી કેમ આઈની આ ટાવર ગારવાની? સરપંચ ના પાડે, સરપંચ એમ કહે કે મારી
સભ્ય ના પાડે, સભ્યએ મેં ફોન કર્યો ને તો સભ્ય કે અમારી પાસે મંજૂરી નથી.
પાંચ સભ્યો, ચાર સભ્યો હે.
હે.
સભ્યો છે નહીં, એક સભ્ય હાજર નથી. આટલું આટલું બધું ગામમાં થાય હે. તમે સાંભળો, આટલું બધું ગામમાં થાય હે, આ એકેય સભ્યો આયા હાજરમાં નથી. હવારના અમે અહીંયા ઊભું રાખ્યું હે, એકેય સભ્યને અહીંયા રહેવું તો જોઈએ કે ન રહેવું જોઈએ?
રહેવું.
સભ્યોને આવવું જોઈએ કે ન આવવું જોઈએ? ઈ શું લેવા આવી હે?
હા.
મકાન ભલે બનાવે પણ
ઉભો રહ્યો જો ઓલો ભાઈને. એ મિત્ર, આયો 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 આયો.
એ દેખાડે મંજૂરી.
જો આ ભાઈ તમે આ,
એના ફોટા લઈને મૂકો, કલેક્ટરે મંજૂરી આપી છે ઈ.
એટલે તમે આમ ક્યાંની મંજૂરી લીધી છે પેલું?
એક જ મને કો બચેલું તો રખાવી દીધું હે.
એમને એમને પણ તમે એટલે ઉભો રહ્યો ને, પણ તમે એમ- એમને એટલે તમે મારી વાત તમે શું એમ નહીં, પણ તમે ખોદવા વાળા છો ને તમે ભાઈ, એટલે તમને કોણે મંજૂરી કોને આપી એમ કહું
હા, એ ભાઈ કે કલેક્ટર
કંપની તરફથી અમને મંજૂરી, અમને બધો કોન્ટ્રાક્ટ આપ્યો, કંપની તરફથી અમને અહીંયા સાઈટ
કઈ? કયા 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 કોન્ટ્રાક્ટ લાવો છે?
કોન્ટ્રાક્ટ ને અમને કંપની તરફથી અહીંયા સાઈટ આપી, બરોબર.
કઈ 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 કંપની?
કંપની, ઇન્ડસ કંપની.
એટલે કેવી રીતે આપ્યું તમને અને કેની મંજૂરી થી તમને આપ્યું છે એમ ઈ કહેશો?
મંજૂરી તો અમને એને ખબર હોય કંપની વાળાને.
તમે અમને તો સમજાવતા હતા કે ભાઈ કલેક્ટરે મંજૂરી આપી છે, અમે તો અપણ થઈ બધા.
હા.
મારી પાસેથી કાગળિયો તો મેં તમને બતાવી દીધો હતો.
ક્યાં બતાવો, લાવો છે.
હવે બતાવો જે બધું ફોટા મૂકો લાઈવ નાખી કે સાહેબે મંજૂરી આપી એની આપો, અમે તો અપણ હતા, અમને તો બતાવતા હતા તમે.
હા, શું એટલે ગામની કેની એમાં બ- મંજૂરી છે, સરપંચની કેની કોઈ? હા, એવું કોઈ ગામ લોકોએ કીધું છે? હા, એમ. શું
મંજૂરી એ માણસને બોલાવો.
બરોબર. વાંકાનેર રહ્યો છો?
ના, રાજકોટ.
રાજકોટમાં રહ્યો છે. એટલે જેસીબી બધું તમારું છે તમે?
વાંકાનેરનું છે.
કંપનીનું એમ કે
હે.
વાંકાનેરનું છે.
એટલે કેની કે વાંકાનેર કેનું છે?
તો ભાડે લીધું હોય ને હવે અમે જેસીબી તો.
હે, એટલે આ કેટલા બાય કેટલાનો ટાવર બનશે?
આ સમજો ને તો ચાલીસ બાય ચાલીસની જગ્યા છે.
ચાલીસ બાય ચાલીસની જગ્યા, તો તો ટાવર ઊંચો કેટલો બનશે?
ત્રીસ ફૂટ, એટલે ત્રીસ મીટર.
ત્રીસ મીટર એટલે ત્રીસ એટલે સો ફૂટનો ટાવર. એટલે કઈ કંપનીનો બનશે?
ઇન્ડુસ.
ઇન્ડોસ એરટેલ કંપનીનો.
એરટેલ કંપની.
મિત્રો, એરટેલ કંપનીનો સો ફૂટનો ઊંચાઈવાળો ટાવર ચાલીસ ફૂટ બાય ચાલીસની ઓલીમાં બની રહ્યો છે. આજે શક્તિપરા ગામની વચ્ચે હું આપણે બતાવું છું મિત્રો, કોઈ પણ જાતની ગામની કોઈ પરમિશન લીધા વિના ખાલી બારોબારથી પરમિશન લઈને આવ્યા છે. આજે ગામ આખું જ શક્તિપરા આજે ભાટી ટીવીને બોલાવી છે અને બધા જ પોતે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે કે અહીંયા કોઈ પણ સંજોગોમાં ટાવર થવો જોઈએ નહીં. જો ટાવર થશે તો બધા જ અહીંયા પોતાની ઓલી કરશે એમ. જો આ સમાધિ લઈ લેશે. જો આ તમે જો મિત્રો, આ ચાલીસ બાય ચાલીસનો ટાવર એરટેલ વાળા એ બનાવવો હોય તો ખરેખર એને ગામની બારે બનાવવો જોઈએ, ગામની વચ્ચે ટાવર બનાવાય નહીં, કારણ કે એના જે ઉપકરણો જે છે એટલા બધા જ્વલંત હોય છે કે જે ગામના લોકોને હાનિકારક થતા હોય છે. અને ચાલીસ બાય એટલે સો મીટર સો ફૂટ ઊંચો તમે ટાવર બનાવો છો તો ગામને તો પહેલાં વિશ્વાસમાં લેવું જોઈએ ને, સરપંચને વિશ્વાસમાં લેવા જોઈએ, એના સભ્યોને લેવા ના જોઈએ, એના ગામ લોકોને. શું
સરપંચ આવીને એમ કહી ગયો કે અમે આમાં કાંઈ ન કરી શકીએ.
હે, કેમ?
એ કે અમારી પાસે મંજૂરી નથી કે અમે કાંઈ ન કરી, સ્ટે ઓર્ડર ન લઈ ગયા. અમે સ્ટે ઓર્ડર લેવા ગયા જાય એમ કીધું પચીસ હજાર રૂપિયા દો. ગામમાં કોઈ પચીસ હજાર દે એવું હે?
હમ
ગામમાં કોઈ નોકરિયાત માણસ નથી.
અહીંયા એક ટાવરની એક ટાવરની માન્યતા થઈ હતી, ટાવરની અમે ના પાડી દીધી. હજી વીસ ત્રીસ મહિના પહેલાની વાત હતી. મહિના પહેલા ટાવરનું કામ ખાડા કમ્પ્લીટ થઈ ગયા હતા, કરાવ્યું હતું, પણ એ પાછું બંધ કરાવી દીધું કામ ને અત્યારે પાછું અહીંયા ચાલુ કરાવવાનું. અત્યારે અમારે ટાવર અહીંયા જરૂરી છે જ નહીં. અમારે ગામ મારું ટાવર જોઈએ, અહીંયા ન જોઈએ. અહીંયા અમે ગરીબ માણસો અહીંયા રહી.
બરાબર.
કાલ સવારે ચાર દી પાંચ દી ખાડો ખોદે, ચાર પાંચ દી ઊંધી અમારે એમાં છોકરા બોકરા પડી ગયા હોય તો અમારે શું કરવાનું?
બરાબર છે.
ખાડા ભરા જાય કોણ જવાબદારી લે?
હમ બરાબર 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 છે.
મિત્રો, ચાલીસ ફૂટ બાય ચાલીસ ફૂટનો જે ચોરસની અંદરમાં અને સો ફૂટ ઊંચો ટાવર બની રહ્યો છે મિત્રો. એટલે અને એરટેલનો આ ટાવર બને છે. જો મિત્રો, આ ગાડી લઈને આવ્યા છે ભાઈ, એના કોન્ટ્રાક્ટર આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે એમને એનઓસી એને મળી છે, પણ એનઓસીની સાથે એને સરપંચ, એના સભ્યો કે ગામ લોકોની કોઈની એમાં પરમિશન છે નહીં. એટલે ખરેખર જે આ સરકાર જો સાંભળતા હોય, કલેક્ટર સાહેબ કે કોઈ પણ, તો ખરેખર આ ટાવર અહીંયા નાખવા દેવા માંગતા નથી ગામ લોકો. શું
બીજી જગ્યાએ બીજો પ્લોટ માલિકનો પ્લોટ હતો, એને બંધ કરાવેલો છે ટાવર. ત્યાંથી લઈને આ તો ગાઈડ તો ગામમાં વધારે આવ્યો.
હમ
એની માલિકમાં જ હતો પ્લોટ.
માલિકીના ટાવર કાગળિયા ઓછા હતા, આમની પાસે કાગળિયા પૂરા, એટલે એમની માલિકી નહોતી પ્લોટમાંથી, અને આ પ્લોટ ઉપર માલિકી થઈ ગઈ એવું થયું.
જે માલિક ખુદ હતો તોય ના પડાવ્યો.
હમ બરાબર છે, બરાબર છે.
અહીંયા કેન્સલ બંધ કરાવ્યું તો હવે અહીંયા ચાલુ કરવું, ગામની વચારે હાવ.
હા,
તો એક કામ કરો, આ વચ્ચે વચ કરાવી નાખો એટલે બધાને નિરાશ થઈ જાય.
બધા મકાન વેચીને વહી જાય, એરટેલ કંપની આના બધાને પૈસા દઈ દે.
બધા રૂપિયાવાળા આવશે.
આટલા પૈસા દઈ દે બધાને. ગામ
તો એટલે ગામ ક્યાં જશે? ગામ મકાન ખાલી કરી કરીને વયા
વહી જાય, એને એનું એના પૈસા મકાનના પૈસા દઈ દે એરટેલ કંપની.
ચોક વાચારે ને શેરી વાચારે મંડો બનાવવા બધા એવડી એવડી જગ્યામાં.
ટાવર સો મીટર પાંચસો મીટર આગળ નો જતો તો માણા ગામ વ્યુ જાય આખું.
હા, એમ હરીફરીને શક્તિ પર દેખાય. એક જગ્યાએ બંધ કરાવી, વળી બીજી જગ્યાએ આવે. તો શું ગામને આજ કરવાનું? ગામને ભેરું થઈ થઈને બધા બંધ જ કરાવવાનું છે?
અને સરપંચ હસનપુરમાં કાં નથી કરાવતો? સરપંચને ઈ કયો, સરપંચ ફોન નથી ઉપાડતો. હસનપુરમાં કેમ નથી કરવા દેતા? હસનપુરમાં ટાવર નાખવાનું કહે તો હસનપુરમાં ના પાડે ને અહીંયા કહે.
અમારે સભ્ય હવે સરપંચની બદલી કરો. હવે સરપંચ ઈ જોઈ જ નહીં અમને. નવો સરપંચ જોઈ ને ઈ આમાં શક્તિપરામાં હસનપર બધી જગ્યાએ વ્યવસ્થિત હોવો જોઈએ. ગામનું સારું ઈચ્છે ને એવો જોઈ.
બરાબર.
અને ટાવર કરે ને તો એવી જગ્યાએ કરે કે કોઈને નડે નહીં ને એવી જગ્યાએ કરે. અહીંયા તો બધા નાના મોટા છોકરા બધાને નડવાનું જ છે.
બરાબર. હા, એ તો સિસ્ટરનું એ એનું એનું લઈ. મિત્રો, જો તમને પેલા ફરીથી મિત્રો, હું તમને આ જે ચાલીસ બાય ચાલીસનો જો હું આ ટાવર આવડો મોટો બનવાનો છે એને હું તમને આખો એક બતાવું છું, એનો નકશો બતાવું છું. જો આવડો મોટો ટાવર ચાલીસ બાય ચાલીસ ફૂટની અંદરમાં અને ઓછામાં ઓછો ત્રીસ મીટર એટલે સો ફૂટ ઊંચો ટાવર બનવાનો છે. બોલો.
એક જગ્યાએ બંધ કરાયો, એક જગ્યાએ પાછો ચાલુ કરાયો.
બરાબર. જો ભાઈ એ કહે છે કે એક જગ્યાએ
ખાડો ભૂરો નથી ત્યાં બીજો પાછો ચાલુ કરે છે.
હા, જો
ગામમાં આવું નડતર કરવાનું છે.
જય
હજી અહીંયા ઈ તો કુંભારની જમીન હતી, પ્રજાપતિની લેખવાળી.
પ્રજાપતિને લેખવારી હતી તો અહીંયા વર્ષોથી પડ્યું, અત્યારે લગી કોઈ ધણી નો થયા.
હા.
બરાબર છે. જો ભાઈ, જેનો ટાવર જેનો માલિકી હોય એ બધા ગામ લોકો કહે છે. હીરાભાઈ, તમે શું કહો છો?
ગામની બહાર નાખે ને તો એના રેડિયસ ખરાબ થઈ જાય તો માણસો બીમાર પડે ને, એમના માણસોને બીમારી આવે, એમાં બીમાર પડે. ગામ બહાર થોડાક નાખે તો શું વાંધો?
બરાબર. જો ભાઈ, ગામ બારે નાખે તો કોઈ વાંધો નથી. જો આખું ગામ અત્યારે ભેગું થયું છે, તમે જોઈ શકો છો. શક્તિપરાના બધા જ બહેનો અહીંયા આવ્યા છે, ભાઈઓ છે, તમે જોઈ શકો છો. જો નાના નાના કોન્ટ્રાક્ટર રહ્યા એનો ગાડી છે. આ બધા જ અત્યારે ના કહી રહ્યા છે કે ભાઈ, અહીંયા ટાવર થવો ન જોઈએ. જો આ અત્યારે જેસીબીથી અત્યારે ખોદવાનું ચાલુ જ હતું, પણ ગામ લોકોએ બંધ કરાવ્યું છે અને ટાવર ન નાખવા માટે થઈને બધાએ અપીલ કરી છે. તમારે શું
દસ ફૂટ ખાડો ઊંડો થઈ ગયો અત્યારે.
ના ના કર્યો ઈ તમે જોયો.
ખાડો ઊંડો થઈ ગયો અત્યારે, એમાં ભેહું બેહું મરે તો શું કરી લેવાનું? કોઈ માન્ય કોઈ કરવાના નથી. છોકરા બોકરા પડી જાય તો શું કરવાનું અમારે?
સાચી વાત, સાચી વાત, બરાબર. દર્શક મિત્રો, જો આજે આખું ગામ શક્તિપરા ભેગું થયું હતું ને એરટેલનો જે આ ચાલીસ ફૂટ બાય ચાલીસનો આ આખો આ નકશો દોરવામાં આવ્યો છે અને એવડો પહોળો અને ઊંચાઈ સો ફૂટનો ટાવર બનાવવાના હતા એરટેલનો, પણ ગામ લોકો બધાએ આવી અને મનાઈ કરી છે અને આખું ગામ આમના વિરોધમાં છે આ ટાવર રાખે એના. જો હું બતાવું છું, આ જેસીબી અહીંયા હતું અને જોટલો આ ખાડો કરવામાં આવ્યો છે. જો હા મિત્રો, શું તમારું આ?
અમે આ ના પાડી, અત્યારે કામ બંધ કરાવ્યું જેસીબીથી.
હા.
તો ગામ આખું ભેગું થયું હતું અમારે, એટલે અમે બંધ કરાવી દીધું છે.
હા, હા, બરાબર. અને તમે આ બાજુમાં જ રહ્યો છો? આ
પડખે રહ્યું, અમારું મકાન છે.
જો આ એના ઘરની બાજુની અંદરમાં જ મિત્રો આ ટાવર નાખવામાં આવે છે, જેથી કરીને ભાઈ મનાય જ છે. શું આ જો બતાવું છું તમને ફરીથી, જો આખો આ ટાવરનો આખું તમને જો નકશો બતાવું છું. અને ગામ લોકોએ અને ભાઈ ના કીધી છે એટલે અત્યારે કામ બંધ રાખવામાં આવેલ છે.